પીએમ શ્રી ખારીયા પે કેન્દ્ર શાળામાં બાળ સાંસદ ચૂંટણી યોજાઈ બનાસકાંઠા જિલ્લાના કાંકરી તાલુકાના ખારિયા ખાતે આવેલ પીએમ શ્રી કેન્દ્ર ખારિયા શાળામાં બે હજાર ચોવીસ બાળ સાંસદ ચૂંટણી યોજાઈ જેમાં શાળાના ધોરણ પાંચથી આઠના તમામ વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું ચૂંટણીમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા બેલેટ પેપરથી કરવામાં આવી તથા પ્રિસાઇડિંગ ઓફિસર પોલિંગ ઓફિસર પોલીસ સ્ટાફ સુરક્ષા કર્મચારીના રોલ બાળકોએ જાતે જ નિભાવ્યા જેમાં ચૌદ ઉમેદવારોમાંથી સાત બહેનો અને સાત ભાઈ ઉમેદવારી નોંધાવી જેમાં એકસો છવ્વીસમાંથી એકસો સત્તર પુરુષે મતદાન કર્યું એકસો તેરમાંથી છન્નું સ્ત્રીઓએ મતદાન કર્યું કુલ બસો તેર વોટ મતદાન મતકુટીરમાં પડ્યા હતા ત્યારબાદ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી લોકસભા બાળ સાંસદ ચૂંટણીમાં સૌથી વધુ વોટ મેળવનાર રણધેરસિંહ વિસ્તુભા વાગેલા અડતાલીસ વોટ મેળવી સમગ્ર શાળાના મહામંત્રી બન્યા તથા વાઘેલા શીતલબા ભલુબા બત્રીસ વોટ મેળવી ઉપમંત્રી બા મહામંત્રી બન્યા બાળ સાંસદ ચૂંટણીમાં વિજેતા ઉમેદવારને શાળા આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિ દ્વારા ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા નમસ્કાર તેર સાત બે હજાર ચોવીસના રોજ ખારીયા કેન્દ્ર શાળાની અંદર બાળ સંસદ ચૂંટણી બે હજાર ચોવીસનું આયોજન કરે જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક લગભગ ચૌદ જેટલા ઉમેદવારોએ ભાગ લીધો ચૌદ ચૌદ ઉમેદવારોએ શરૂઆતથી સરસ પ્રચાર કરી પોતાના તરફથી ભાગ ઊભું કરવાનો પ્રયત્ન કર્યો ઉમેદવારી ફોર્મ ભરવામાં આવી ત્યાર પછી તેની ચકાસણી કરવામાં આવી ત્યાર પછી દરેકને ચૂંટણી ચિહ્ન ફાળવામાં આવ્યા ત્યારબાદ પ્રચાર પણ પ્રાર્થના સભામાં કરવામાં આવ્યો ત્યાર પછી ચૂંટણીનું આજે આયોજન કરવામાં આવ્યું જેમાં લગભગ બસો ને મતદારોએ ભાગ લીધો જેમાંથી એકસો ને સત્તર પુરુષોએ મતદાન કર્યું છન્નું સ્ત્રીઓએ મતદાન કર્યું કામ કરીને કુલ પંચ્યાસી ટકા સોરી નેવ્યાસી ટકા જેટલા મતદારોએ મતદાન કરી આ મતદાનના પર્વમાં ઉત્સાહભે ભાગ લીધો આ બાળ સંસ્કૃતિનો હેતુ એ છે કે દરેક બાળક આપણી જે ભારત દેશ લોકશાહી ઢબે ચાલતું દેશ છે અને આ લોકશાહીના પર્વમાં કેવી રીતે આપણા ઉમેદવારોની પસંદગી થાય છે એ પ્રક્રિયા જાણે સમજે અને એના જે મૂલ્યો છે એ પોતાના જીવનમાં ઉતારે અને અત્યારથી જ આ ભારત દેશને જે ઘડવાનું કામ જે કરે છે એમને ચૂંટવાની પ્રક્રિયામાં એ લોકો સહભાગીદાર બન્યા સૌથી વધારે અડતાલીસ વર્ષ સાથે ધોરણ આઠ બનો વિદ્યાર્થી વાઘેલા રણધીરસિંહ વિષ્ણુભા વિજેતા જાહેર થયો તેને અમારી શાળાના આદરણીય એવા આચાર્યશ્રી દ્વારા ટ્રોફી આપી એનું બહુમાન કરવામાં આવ્યું હવે પછી દરેક આ જે ઉમેદવારો ઊભા હતા એમના દરેકની ખાતાની વહેંચણી કરવામાં આવશે જે આગામી સમયમાં એક મિટિંગ ગોઠવવામાં આવશે દરેક ખાતાના મંત્રીઓ નિમવામાં આવશે જેમ કે પ્રાર્થના સમિતિ છે સફાઈ સમિતિ છે મધ્યમ ભોજન સમિતિ છે પાણી સમિતિ છે રમત ગમત સમિતિ છે પુસ્તકાલય સમિતિ છે શાળા વ્યવસ્થાપન સમિતિ છે ત્યાર પછી શાળા સલામતી છે કે શિક્ષણને લગતા જે કંઈ સમિતિઓ બનાવવાની જરૂર છે તે બનાવીને દરેક સમિતિમાં એક એક મંત્રી નિમવાના છીએ તેમની સાથે સાથે એક એક સહમંત્રી આવશે તેમની સાથે ત્રણ ત્રણ માર્ગદર્શન સભ્ય પણ મૂકવામાં આવશે અને આ બધાની પર બે બે શિક્ષક માર્ગદર્શન તરીકે મૂકવામાં આવશે અને આ સમગ્ર કમિટીનું જે હેન્ડલિંગ કરશે એ અમારી શાળાના આચાર્યશ્રી રાધાશ્રી પ્રજાપતિ કરશે ખરેખર આજનો માહોલ એક ચૂંટણીમય માહોલ હતો બધા જ વિદ્યાર્થીઓને તેમજ સ્ટાફ મિત્રોને ખૂબ જ આનંદ આવ્યો ખૂબ જ મજા આવી અને આ પર્વનો આનંદ ઉઠાવે બસ એ જ અસ્તુ ભારત માતા કી જય